રાજ્યમાં સરકારી તથા અર્ધ સરકારી લો કોલેજની પ્રવેશ પ્રક્રિયા ચાલુ કરવા નવસારી એબીવીપીએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. નવસારી એબીવીપી દ્વારા સરકારી અને અર્ધ સરકારી લો કોલેજમાં પ્રવેશ પ્રક્રિયા ચાલુ કરવા એબીવીપીના કાર્યકરોએ રેલી કાઢી કલેક્ટર કચેરીમાં સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર આપ્યું હતું. સરકાર દ્વારા લો કોલેજમાં એડમિશન પ્રક્રિયા શરૂ કરવા માંગ કરી અને શરૂ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. નવસારી એબીવીપીના કાર્યકરોએ કલેક્ટર કચેરીમાં આપેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિના સુધી રાજ્યની સરકારી અને અર્ધ સરકારી લો કોલેજોની પ્રવેશ પ્રક્રિયા શરૂ થયેલ નથી. રાજ્યની અર્ધ સરકારી કોલેજોની પ્રશ્ન ઘણા લાંબા સમયથી પડતર છે. ગત વર્ષે પણ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પ્રતિનિધિ મંડળ દ્વારા વિષયના નિરાકરણ હેતુ રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવેલ છે. રાજ્યની અર્ધ સરકારી લો કોલેજોની સ્થિતિ ખૂબ જ દયનીય છે, તેના પર સરકારના ત્વરિત પગલાં અતિ આવશ્યક છે. આ તમામ વિષયોને લઈ એબીવીપી ગુજરાત દ્વારા ત્રણ માંગ કરાઈ છે. ગુજરાતની અર્ધ સરકારી લો કોલેજોમાં બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારાધોરણ પ્રમાણે પ્રાધ્યાપકોની ત્વરિત ભરતી કરવામાં આવે. ગુજરાતની અર્ધ સરકારી લો કોલેજોમાં સરકાર દ્વારા પ્રતિ વિદ્યાર્થી આપવામાં આવતી ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે તેવી એબીવીપી ગુજરાત સરકાર સમક્ષ માંગ કરે છે. માંગોનો સ્વીકારાતા એબીવીપી દ્વારા આંદોલન કરવામાં આવશે, તેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે તેમ જણાવ્યું. ટીવી ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.